નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Narmada નદીના પાણી સ્થિર થતા કાંઠા કિનારાના ગામોએ રાહતનો શ્વાસ લીધો. ડભોઈ મામલતદાર પીઆર સંગાડાએ ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ સહિતના વિવિધ કિનારાઓની બોટથી મુલાકાત લીધી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. શુક્રવાર રાત્રિથી જ ચાંદોદ ખાતે નર્મદાની જળ સપાટી સ્થિર થઈ ગઈ છે. સરદાર સરોવર નર્મદા બંધમાંથી સતત 2 દિવસથી છોડવામાં આવી રહેલા લાખો ક્યુસેક પાણીની જ આવક સ્ટેબલ કરવામાં આવતા શુક્રવાર રાતથી Vadodara જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ સ્થિર થયો. ડેમમાંથી શુક્રવાર બપોર બાદ 4 લાખ ક્યુસેક ઉપરાંતનું પાણી નર્મદા નદીમાં ક્રમશઃ છોડવામાં આવ્યું અને જે હવે સ્ટેબલ કરવામાં આવ્યું છે, જેથી સંભવિત પૂરની પરિસ્થિતિ નિર્માણ થવાની સંભાવના સેવી રહેલા કાંઠા કિનારાના લોકોએ રાહત અનુભવી છે. જોકે નર્મદા નદી હાલ ભરપૂર પાણીની આવક સાથે સિઝનમાં પહેલીવાર બે કાંઠે વહી રહી હોય, શ્રાવણ માસને અનુલક્ષી Gujarat માંથી નર્મદા સ્નાન માટે, દેવદર્શન માટે અને વિધિવિધાન માટે આવતા શ્રદ્ધાળુઓ નર્મદા કાંઠાનો નજારો નિહાળી રોમાંચિત થઈ રહ્યા છે. પાણીની જ આવકમાં ડેમ દ્વારા ઘટાડો કરવામાં આવતા ચાંદોદ ખાતે પાણી સ્થિર થયા છે. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 79 પગથિયા પાણીમાં જળમગ્ન થયા બાદ પ્રવાહ સ્થિર જોવા મળ્યો, જ્યારે ઘાટના 29 પગથિયા પાણીની બહાર હોય નદીના પાણી ભયજનક સપાટીથી ઘણા દૂર વહી રહ્યા છે.